જય શ્રી મહાકાલ. શ્રીમદ ભગવદ્ ગીતા આપણને જીવન જીવવાની કળા શીખવાડે છે. દરેક માનવીમાં ત્રણ પ્રકારના ગુણો છે: સાત્વિક ગુણ, રાજસી ગુણ અને તામસી ગુણ. સાત્વિક ગુણ હોય ને એ થોડું જ્ઞાન ધરાવતો હોય, કર્મ કરે પણ ફળની આશાથી દાન કરે, એ વિશેષ લોકોને દાન કરે, અન્ન આપે, ચોરસો આપે, પણ કોઈ દિવસ ખબર છે કે કોઈ જઈને વેચી આવશે ને એ પૈસા કોઈ ખોટા માર્ગે લગાવશે ને તો તમે પાપના ભાગીદાર થશો, કેમ કે તમે પાછળ જોવા નથી ગયા. તમે કીર્તન કરો, ભજન કરો, આનંદ કરો, કથા કરો, પણ તમે પ્રસાદ પણ કેવા લોકોને આપ્યો છે જે નિંદા કરે છે, કુથલી કરે છે, ભીડમાં બીજો કોઈ કાર્ય જ નથી કરતા. અરે લોકો જુએ કે ના જુએ, પરમાત્મા સતત આપણને જુએ છે. તો કરવાનું છે શું? મનમાં પ્રભુ, તનમાં પ્રભુ, વિચારોમાં પ્રભુ, વાતોમાં પ્રભુ. અને ભગવાને આપણને જીબાન આપી છે ને એમાં હાડકું નથી. તો કળિયુગમાં માણસો શું કરે છે? આખો દિવસ નિંદા, કુથલી, વાંધા, વચકા. અરે ભાઈ રોકાવ, આપણે આવી ભીડમાં સંતાઈ જઈશું ને તો પણ ભગવાન જોઈ રહ્યો છે. ભગવાનની નજરથી છુપાઈશું નહીં. એટલે સમદ્રષ્ટિ રાખો, ભેદભાવ ના કરો. તમે કોઈ પણ દાન કરો તો દરેક માટે હોય, સત્કાર્ય કરો તો દરેક માટે હોય, પ્રસાદ હોય તો દરેક માટે હોય, કીર્તન હોય તો દરેક માટે હોય. વ્યક્તિ વિશેષને ભેગા કરી અને પુણ્યની આશા રાખીએ તો પરિવાર મળશે, ધન મળશે, દૌલત મળશે, પણ પ્રભુ નહીં મળે. યાદ રાખો, જાગ્યા ત્યારથી સવાર, ભૂલ્યા ત્યારથી ફરી ગણીએ. જીબાન છે, હાડકું નથી. લૂલી ગમે તેમ કર્યા કરે, બોલ્યા કરે, આંખોમાં ઝેર હોય, વાતોમાં ઝેર હોય, પ્રભુ પ્રાપ્તિ નહીં થાય. અને પછી તામસી વૃત્તિ ધરાઈશું ને તો પશુ પક્ષી યોનિમાં આવીશું અને કાચંડાની જેમ રંગ ના બદલાય, એક જ રંગમાં રહીએ પ્રભુ ભક્તિમાં. માનવ જીવન અનમોલ રે, તું સમજ લે ઇસકા મોલ રે. ભેદભાવ ન કરો, વાંધા વચકા.